નમસ્કાર મિત્રો, ફેબ્રુઆરી માસની અંદર જે ગુજરાત સરકારનું મિત્રો સૌથી મોટું બજેટ આવ્યું ને આ બજેટની અંદર ખાસ કરીને વિદ્યાર્થીઓ માટેની જે યોજના છે એ યોજનાઓ આપણે અગાઉ એકથી બે જોઈ ચૂક્યા છીએ અને એક નવી યોજના જે વિદ્યાર્થીઓને અને ખાસ કરીને વાલીને કે જ્યારે પોતાના દીકરા અથવા તો દીકરીઓ વધારે હોશિયાર હોય પણ આર્થિક પરિસ્થિતિને કારણે મિત્રો યોગ્ય સ્કૂલોની અંદર યોગ્ય જગ્યાએ ભણાવી શકતા નથી અને ઘણા બધા મિત્રો આર્થિક સ્થિતિને કારણે પછી ભણવા પણ દેતા નથી, તો એવા ઉદ્દેશ્ય સાથે મિત્રો એક યોજના છે. યોજનાનું નામ છે નમો સરસ્વતી યોજના. ધોરણ 11 અને ધોરણ 12ની અંદર ભણતા અને ખાસ વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ કરવો હોય તો વિજ્ઞાન પ્રવાહ એટલે કે જેને આપણે 11 12 સાયન્સ કહીએ છીએ, એ સાયન્સની અંદર રૂપિયા 25,000ની સહાય મિત્રો આ યોજના થકી મળવાપાત્ર છે. હવે આ યોજનાના ફોર્મ ને બધું ખૂબ ટૂંક સમયની અંદર શરૂ થવા માટે જઈ રહ્યું છે, તો માહિતી મેળવીને ડોક્યુમેન્ટને તમામ બાબતો સાથે રાખશો એવું શક્ય બને કે મિત્રો જેને જરૂરિયાત છે એને આ યોજનાનો લાભ મળે. આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે લાભ મેળવવા માટે કયા ડોક્યુમેન્ટ તૈયાર કરી શકાય, આ સાથે અન્ય એવી કઈ બાબતો છે કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે, આ સાથે શું લાભ મળવા પાત્ર છે, ડોક્યુમેન્ટની શું જરૂર છે અને મિત્રો કઈ રીતે આ યોજનાનો પૂરેપૂરો લાભ મેળવી શકાય વગેરે વિશે તમારા સુધી માહિતી પહોંચે એવા ઉદ્દેશ્ય સાથે મિત્રો આ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. આ સાથે મિત્રો અત્યારે જે યોજનાઓ ચાલી રહી છે જેના ફોર્મ ખૂબ ભરાય છે એ યોજનાઓની અંદર મિત્રો એક તો વિશ્વકર્મા યોજના ખૂબ જાણીતી છે. હજી પણ જે મિત્રોએ વિશ્વકર્મા યોજનાના ફોર્મ નથી ભર્યા કે એના વિશે જાણતા જ નથી, તો મિત્રો આ દરેક જે વિડીયો છે વિશ્વકર્મા હોય, નમો લક્ષ્મી હોય, નમો શ્રી હોય કે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે, આ તમામના વિડીયો આપણે આ ચેનલની અંદર અપલોડ કરી ચૂક્યા છીએ. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે અને ત્યાંથી તમે વિડીયોને જોઈ અને માહિતી મેળવી શકો છો અને મિત્રો સરકારની જે યોજનાઓ છે એના લાભ તમે મેળવી શકો છો. હવે મિત્રો આપણે આવીએ નમો સરસ્વતી યોજનાની અંદર. તો નમો સરસ્વતી યોજના એ ગુજરાત સરકારની મિત્રો એક પહેલ છે, એટલે કે આખા ભારતની અંદર આ યોજના નથી પણ ફક્ત ગુજરાતની અંદર ગુજરાતના બજેટની અંદર આની ચર્ચા થઈ છે. અને મિત્રો ખૂબ ટૂંકા સમયની અંદર લોકસભાની ચૂંટણીને બહુ લાંબો સમય દૂર છે નહીં અને એ પહેલા મિત્રો ફોર્મ ભરાય અને એ પહેલા લોકોને પહેલો હપ્તો જે મળવા પાત્ર છે મળી જાય એવા ખૂબ ઝડપથી આના ઉપર કામ થવાનું છે. તો વિજ્ઞાન ક્ષેત્રે જે કન્યા વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રોત્સાહન મળે એવું આયોજન મિત્રો આપણે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા 2024-25નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું એની અંદર ખાસ જોગવાઈ છે. યોજના હેઠળ 11મા અને 12મા ધોરણમાં ભણતી 11-12ની અંદર અભ્યાસ કરતી હોય એવી દીકરીઓને રૂપિયા 25,000 રૂપિયાની આર્થિક સહાય મળવા પાત્ર છે. આ સાથે આ યોજનાનો પાત્ર બનવા માટે વિદ્યાર્થીઓ એક તો ગુજરાતની વ્યક્તિ, એક તો ગુજરાતમાં હોય, ગુજરાતના ડોક્યુમેન્ટ્સ હોય, ગુજરાતની અંદર રહેતા હોય તો જ એના લાભ મળવા પાત્ર છે. આ સાથે મિત્રો ઓછામાં ઓછા 60% ગુણ ધોરણ 10ની અંદરથી તમે 11માં આવો છો તો 11માની અંદર તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો ધોરણ 10ની અંદર તમારે ઓછામાં ઓછા 60% ગુણ મેળવ્યા હોય તો અને તો જ આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. હવે એના પછીની આપણે ચર્ચા કરીએ તો નમો સરસ્વતી યોજનાનું બજેટ છે મિત્રો રૂપિયા 1250 કરોડનું છે. પહેલો તબક્કો છે એ 2024-25 એટલે કે હાલના સમયમાં શરૂ કર્યો છે. વિદ્યાર્થી દીઠ મિત્રો 25,000 રૂપિયાની સહાય અને 10 લાખ વિદ્યાર્થીઓને, ખાસ વિદ્યાર્થીનીઓ, કારણ કે ભાઈઓ માટે આ લાભ છે નહીં, ફક્ત દીકરીઓ માટે છે, તો 10 લાખ વિદ્યાર્થીનીઓને આ લાભ મળે એવો ઉદ્દેશ્ય છે નમો સરસ્વતી યોજનાનો. યોજના હેઠળ વિવિધ તબક્કાની અંદર કન્યા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ રકમ ચૂકવવામાં આવશે. પ્રથમ વર્ષમાં 10,000 રૂપિયા અને બીજા વર્ષની અંદર ટોટલ મિત્રો 15,000 રૂપિયા. આમ 10,000 અને 15,000 બે વર્ષનું તમે ભેગું કરો તો ટોટલ 25,000 રૂપિયા રકમ જે તે લાભ મળવા પાત્ર દીકરીઓને મળશે. આ યોજનાનો લાભ તમારે લેવો હોય તો એક તો ગુજરાતના તમે વ્યક્તિ હોવા જોઈએ, સાયન્સ ફેકલ્ટીની અંદર ધોરણ 11 અને 12માં જે લોકો અભ્યાસ કરવાના છે એના માટેની જ આ યોજના છે. આર્ટ્સ કે કોમર્સની અંદર જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરવા માટે જઈ રહી છે કે જવાની છે તો એના માટે મિત્રો અલગથી યોજના છે અને આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજનાની અંદર મિત્રો ધોરણ 9થી 12ની અંદર 4 વર્ષની અંદર ટોટલ 50,000 રૂપિયા મળવા પાત્ર છે. એ વિડીયો પણ આપણે આ ચેનલની અંદર જ અપલોડ કરી દીધો છે. શૈક્ષણિક લાયકાતની મિત્રો ચર્ચા કરીએ તો ઓછામાં ઓછા 60% માર્ક સાથે ધોરણ 10મું પાસ કરેલું હોય. આવક મર્યાદાની અંદર વિદ્યાર્થીની જે લાભ લેવાની છે એના કુટુંબની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કરતાં ઓછી હોય. અરજદાર વિદ્યાર્થીઓ સરકારી અથવા તો બિન સરકારી કોઈ પણ સ્કૂલની અંદર ભણવાની છે તો એને આ લાભ મળવાનો છે. પણ મિત્રો કુટુંબની આવક 2 લાખ કરતાં ઓછી હોય એવી દીકરીઓ કે જેને હોશિયાર છે, ભણવાની અંદર સારામાં સારી ટકાવારી મેળવી છે, પણ આર્થિક તંગીને કારણે ધોરણ 11 12ની અંદર અને એમાં પણ ખાસ સાયન્સની અંદર અભ્યાસ કરી શકતા નથી, એવા બહેનો માટે, એવી દીકરીઓ માટેની યોજના છે નમો સરસ્વતી યોજના. આગળ મિત્રો જોઈએ તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે કે જે ડોક્યુમેન્ટ તમે તૈયાર રાખશો. હજી સુધીની અંદર મિત્રો આ ફોર્મ ભરવાના શરૂ નથી થયા, ટૂંક સમયની અંદર થવાના છે. આ જે ડોક્યુમેન્ટ છે એ અગાઉની જેટલી યોજનાઓ છે એ યોજનાઓને ધ્યાનમાં લઈને તમારી સામે મૂકીએ છીએ. આમાં હજી ફેરફાર થઈ શકે. મિત્રો તમે આ યોજનાનો લાભ લેવાના હોય તો આપણે એક વોટ્સએપનું ગ્રુપ પણ ચલાવીએ છીએ. આ વોટ્સએપ ગ્રુપની અંદર જે કાંઈ અપડેટ છે એ સીધે સીધી તમારા સુધી પહોંચાડીએ છીએ.
દરેક બાબતોને આપણે યુટ્યુબના વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડી શકતા નથી. તો સરકારી ભરતી હોય, સરકારી યોજના હોય કે સરકારના જે કાંઈ લાભ તમને મળવા પાત્ર છે એ ઝડપથી તમારા સુધી પહોંચે એના માટેનું એક વોટ્સએપ ગ્રુપ છે. લિંક તમને મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું વોટ્સએપ ગ્રુપની. અહીંયા સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એમાં ગ્રુપ જોઈન કરીને તમે મોકલશો તો પણ તમને ગ્રુપમાં જોઈન કરી લેવામાં આવશે અને તરત જ યોજનાઓ છે એ કઈ રીતની છે, તમે એને લાભ લઈ શકો એમ છો કે નહીં વગેરે માહિતી તમને ત્યાં પણ મળતી રહેશે. હવે જરૂરી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ તમારે કયા હાજરમાં રાખી શકાય જેથી ઝડપથી આ યોજનાનું ફોર્મ ભરી શકાય અને તમારું સિલેક્શન ખૂબ ઝડપથી થાય, તો આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, તમે કોઈ જગ્યાએ રહ્યો છો તો મિત્રો એના માટે રેશન કાર્ડ છે, એના માટે તમે કરવેરો ભરતા હોય જે કાંઈ તમે જેની અંદર રહેઠાણનું પ્રૂફ છે, આવકનું પ્રમાણપત્ર જે વાર્ષિક 2 લાખ કરતાં ઓછી હોવી જોઈએ, 10મા ધોરણની માર્કશીટની જરૂર પડશે, શાળા પ્રમાણપત્ર તમને ત્યાંથી સ્કૂલમાંથી જે એલસી આપે છે એની ઝેરોક્સ કરાવી અને તમારી પાસે વધારે રાખજો, કારણ કે યોજનાઓની અંદર બધે હવે ધોરણ 10 પછીનું એલસી તમને ઉપયોગી થશે. બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે તમારે મિત્રો તમારી પાસે જ રાખવાનો છે. જેવા ફોર્મ ભરવાની શરૂઆત થાય સીધા આપણે આ ફોર્મની અંદર અરજી કરવાની છે. હવે મિત્રો આ સિવાય સ્ક્રીન ઉપર તમે નંબર જોઈ ચૂક્યા છો, અત્યારે ફરી એક વખત યાદ કરી દઉં છું કે આ નંબર ઉપર તમે મેસેજ કરજો ગ્રુપ જોઈન કરીને, તો પણ મિત્રો સીધે સીધા તમને ગ્રુપમાં જોઈન કરી લેશું. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ છે, પણ જે ડિસ્ક્રિપ્શનની વધારે ખ્યાલ હોતો નથી કે લિંક મળતી નથી એને આ નંબર સેવ કરી અને એમાં મિત્રો સીધો મેસેજ કરી દેજો ગ્રુપ જોઈનનો, એટલે સીધા તમે ગ્રુપની અંદર આવી જશો. અહીં મિત્રો આપણે આ જે નમો સરસ્વતી યોજના છે એને પૂર્ણ કરીએ છીએ. વિડીયોને સંપૂર્ણ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. સરકારી યોજના હોય, સરકારી ભરતી હોય વગેરે મિત્રો સતત અપડેટ આ ચેનલની અંદર આવે છે. તો તમે પ્રથમ વખત છો તો મિત્રો ચેનલમાં આવા જ વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું જેને જરૂરિયાત છે. ઘણા બધા એવા છે કે હજી આ વિડીયો જોયો નથી પણ એની દીકરીઓ 11-12 સાયન્સમાં ભણવાની છે, તો એને જરૂર હોય તો એના સુધી પણ શેર કરવાનું ચૂકતા નહીં. નવી યોજના અને નવી ભરતી સાથે ટૂંક સમયની અંદર હાજર થશું. જય હિન્દ, જય ભારત.